હેલો દર્શક મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ કુંડળધામમાં આવેલ પ્રસિદ્ધ શ્રી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. અને મિત્રો, આ મંદિરની અંદર પ્રવેશતા જ અહીંયા આપણને આ મહાદેવની મૂર્તિ એ નદીની અંદર આપણને સ્થાપિત જોવા મળે છે. અને મિત્રો, આ મૂર્તિની એક્ઝેક્ટ સામે જ આપણને શ્રી નીલકંઠ વર્ણી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પણ આપણને મૂર્તિ જોવા મળે છે, તે સામે તમે જોઈ શકો છો. અને ત્યારબાદ દર્શક મિત્રો, આ છે મંદિરનું ખૂબ જ વિશાળ અને સુંદર એવું પરિસર. અને તે ઉપરાંત સામે આપણને શ્રી સ્વામિનારાયણ ભગવાનના મુખ્ય મંદિરના પણ આપણને આ દર્શન થાય છે, તે તમે સામે જોઈ શકો છો. અને ત્યારબાદ દર્શક મિત્રો, એ મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ આપણને શ્રી કુંડલેશ્વર મહાદેવના મંદિરના પણ દર્શન થાય છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, આ છે દરબારગઢનો મુખ્ય દ્વાર. અને મિત્રો, આની અંદર આપણને શ્રી સ્વામિનારાયણ ભગવાનના અલગ અલગ વિવિધ પ્રકારના પ્રદર્શનો જોવા મળે છે. અને તે ઉપરાંત દર્શક મિત્રો, આ મંદિરે આપણને આવા ખૂબ જ મોટા મોટા હાથીના સ્ટેચ્યુ જોવા પણ મળે છે કે જે આપણે ફોટોગ્રાફી પણ કરી શકીએ છીએ. તે તમે અહીંયા સામે જોઈ શકો છો કે કેવડા મોટા હાથી મૂકેલા છે. અને મિત્રો, આ બાજુ આપણને એક શ્રીજી સ્ટોર પણ જોવા મળે છે કે જ્યાંથી આપણે ધાર્મિક પુસ્તકો તેમજ શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિઓ પણ ખરીદી શકીએ છીએ. અને મિત્રો, આ છે આ મંદિરનો મુખ્ય રસ્તો કે જે આ રસ્તેથી આપણે આ મંદિરની અંદર પ્રવેશ કરી શકીએ છીએ. અને તે ઉપરાંત દર્શક મિત્રો, આ મંદિરમાં એક ઘનશ્યામ બાલવાટિકા પણ આવેલી છે કે જે બાલવાટિકામાં નાના નાના બાળકો માટે રમવાના બધા સાધનો મૂકવામાં આવેલા છે. આથી મિત્રો, તમે પણ આ મંદિરની એકવાર જરૂરથી મુલાકાત લેજો. સૌને જય શ્રી સ્વામિનારાયણ.